આપને આસપાસની બનતા ઘટનાઓના સમાચાર જોવા માટે H K twenty four news channel like, share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
શહેરા તાલુકાના મંગલિયાણા ગામના ગુમ થયેલા કોલેજીયન યુવાનની બાઇક નર્મદા કેનાલ પાસે મળી આવતા અનેક તર્કવિતર્ક. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના મંગલિયાણા ગામના આશાસ્પદ યુવાન ઘરેથી નવરાત્રી જોવા જાઉં છું તેમ કહી ઘરેથી બાઇક લઈ બુધવારે સાંજે નીકળી ઘરે પરત નહીં ફરતા પરિવારજનો દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી હતી. યુવાન જે બાઇક લઈને ગયો હતો તે બાઇક ગોધરા તાલુકાના કાબરિયા પાસે પસાર થતા નર્મદા કેનાલના ગેટ પાસે મળી આવતા અનેક તર્ક વિતર્કો થઈ રહ્યા છે. પરિવારજનો દ્વારા કાંકણપુર પોલીસ મથકે જાણ કરવામાં આવતા સ્થાનિક તરવૈયાઓની મદદથી પોલીસની શોધખોળ કરવામાં આવી રહી છે, પણ મોડી સાંજ સુધી કોઈ પત્તો મળ્યો નથી. યુવાને કેનાલમાં ઝંપલાવ્યું છે કે પછી બાઇક મૂકી ક્યાંક જતો રહ્યો છે તેને લઈને પરિવારજનો પણ દ્વિધામાં મુકાઈ ગયા છે. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકા મંગલિયાણા ગામે પગી ફળિયામાં રહેતા પિયુષકુમાર પગી શહેરા ખાતે સરકારી વિનયન કોલેજમાં ટીવાયબીએમાં અભ્યાસ કરે છે. ગુરુવારના રોડ રોડ સાંજે નવરાત્રીનો પ્રથમ દિવસ હોવાથી તે ઘરેથી નવરાત્રી જોવા માટે જાઉં છું તેમ કહી તેમના કાકાની બાઇક લઈ નીકળ્યો હતો, પણ મોડી સાંજ સુધી પરત ન ફરતા પરિવારજનો ચિંતામાં મુકાઈ ગયા હતા. પરિવારજનો દ્વારા સગા સંબંધીઓના ઘરે શોધખોળ હાથ ધરવામાં આવી હતી, પણ તે મળી આવ્યો ન હતો. બીજે દિવસે સવારે શોધખોળ હાથ ધરાતા પિયુષ જે બાઇક લઈને ગયો હતો તે બાઇક ગોધરા તાલુકાના કાબરિયા પાસે આવેલ નર્મદા ગેટ પાસે મળી આવી હતી. પરિવારને જાણ થતાં અન્ય લોકો પણ દોડી આવ્યા હતા. આ મામલે કાંકણપુર પોલીસને જાણ કરવામાં આવી હતી. સ્થાનિક તરવૈયા દ્વારા પણ શોધખોળ શરૂ કરવામાં આવી હતી. પિયુષે નર્મદા કેનાલના ગેટ પાસે કેમ બાઇક મૂકી જતા તેના લઈને પરિવારજનો પણ ચિંતાની સાથે દ્વિધામાં મુકાઈ ગયા છે. ગુમ થનાર યુવાન પિતાનો એકનો એક પુત્ર છે. સહતંત્રી Mukeshbhai Marwari, H K twenty four news, Shehera, Panchmahal.